તો બુલેટિનની શરૂઆતમાં એક મોટા સમાચાર પર નજર કરી લઈએ. ગીર સોમનાથથી મળી રહ્યા છે સમાચાર. લોક કલાકાર દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં. ચિત્રોડ ગામ નજીક અમદાવાદના એક યુવકને માર માર્યાનો આરોપ છે. છ મહિના પહેલા ખવડની ધ્રુવરાજસિંહ નામના અમદાવાદના આ યુવક સાથે બબાલ થઈ હતી. ઇજાગ્રસ્ત ધ્રુવરાજસિંહને તલાલા બાદ જૂનાગઢ રિફર કરાયો. પીડિત ધ્રુવરાજસિંહે પોલીસને સમગ્ર મામલે ફરિયાદ માટે અરજી કરી છે. સમગ્ર ઘટના મામલે હજુ સુધી ફરિયાદ નોંધાઈ નથી. ધ્રુવરાજસિંહે ગીરના સ્ટેટસ મૂક્યા બાદ ખવડે રેકી કરી હોવાની શક્યતા છે. પોલીસે પીડિતનું નામ, કોન્ટેક્ટ નંબર અને લોકેશન આપવા ઇનકાર કર્યો. ધ્રુવરાજસિંહની કાર તૂટેલી હાલતમાં જોવા મળી. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરીવાર વિવાદમાં આવ્યા છે. સમગ્ર બનાવ અંગેની શું છે વિગતો?
ચોક્કસથી જે લોક સાહિત્યકાર દેવાયત ખવડ છે કે જે પોતાના ડાયરાઓને લઈને ચર્ચામાં છે તે આવતા હોય છે, અને ત્યારે હવે વધુ એક વિવાદ છે દેવાયત ખવડનો સામે આવી રહ્યો છે, જેમાં ચિત્રોડા ગામ નજીક અમદાવાદના યુવકને છે તે માર મારવાની વિગતો છે તે મળી રહી છે. ત્યારે અગાઉ પણ સનાથલ ખાતે દેવાયત ખાવડની છે તે ભગવતસિંહ ચૌહાણ છે જેનો કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં ડાયરાના પૈસા લઈને તેઓ હાજર નહોતા રહ્યા એ પ્રકારના આક્ષેપો થયા હતા અને ત્યારબાદ ફરિયાદો પણ થઈ હતી. એ જ મામલામાં આ ધ્રુવરાજસિંહ છે તેમને માર મારવામાં આવ્યો હોય એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. જૂની અદાવતમાં માર માર્યો હોય એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. ત્યારે જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે ગાડી ઉપર તોડફોડ કરવામાં આવી છે અને ત્યારબાદ ધ્રુવરાજસિંહનું કહેવું એવું છે કે મને દેવાયત ખવડ દ્વારા માર મારવામાં આવ્યો છે. ત્યારે એક વાત એ પણ સામે આવી રહી છે કે જે પ્રકારે ધ્રુવરાજસિંહ છે તેને ઇન્સ્ટાગ્રામમાં સ્ટેટસો લગાવ્યા હતા અને તેને લઈને ક્યાંક આ બબાલ વધુ ઉગ્ર બની છે અને એ સ્ટેટસોના આધારે જે તેમને ફોલો છે તે દેવાયત ખવડ અને તેમના લોકો દ્વારા કરવામાં આવ્યો અને તેમને માર મારવામાં આવ્યો એ પ્રકારના આક્ષેપ અત્યારે ધ્રુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યા છે. તેમને હાલ અત્યારે સારવાર ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં છે તે ખસેડવામાં આવ્યા છે. ત્યારે તેમનું કહેવું છે કે અમે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે પણ તજવીજ હાથ ધરી છે અને એક અરજી છે તે પણ આપવામાં આવી છે. આ સમગ્ર મામલે આપણે પોલીસનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ પોલીસને હજુ સુધી લેખિતમાં કઈ વસ્તુ મળી નથી એ પ્રકારનું વાત છે તે પોલીસ દ્વારા કહેવામાં આવી રહી છે. પરંતુ છેલ્લા છ મહિના પહેલા જે સનાથલના ડાયરાને લઈને જે વિવાદ થયો હતો કે દેવાયત ખવડ પૈસા લઈને પણ ડાયરો કરવા માટે નહોતા આવ્યા, તે સમયે પણ અનેક ઓડિયો ક્લિપો છે તે સામે આવી હતી અને ત્યારબાદ ક્રોસ ફરિયાદ છે તે પણ દાખલ થઈ હતી ને એ સમયે દેવાયત ખવડ છે તેમની ગાડી તોડવામાં આવી હતી અને ત્યાં ત્યારે એનો જ ખાર રાખી અને આ ફરી આ પ્રકારે ઘટના છે તે ચિત્રોડા ખાતે બની છે એ પ્રકારની વિગતો હાલ સામે આવી રહી છે. હજુ સુધી માર મારનાર અને માર ખાનાર બંને વ્યક્તિઓ છે તે કેમેરાની સામે નથી આવ્યા. ધ્રુવરાજસિંહ છે તે પણ કશું કેમેરાની સામે બોલવા માટે તૈયાર નથી અને દેવાયત ખવડ છે તેમનો ફોન અત્યારે સ્વિચ ઓફ આવી રહ્યો છે. ત્યારે હવે આ સમગ્ર મામલે પોલીસ સ્ટેશને છે તે આ મામલો પહોંચે તે પ્રકારની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી બદલ.